કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ હર. જો આજ સવારની કામમાંથી હજી કામનો પાર નથી આવ્યો, 5 વાગી ગયા પણ હજી મારે મેળ ખાધો નથી કશો કામનો, કારણ કે ગરાગોના કામ 2 દિવસ બહાર ગઈ, બધા ગરાગ એક પછી એક બધા ચાલુ ચાલુ છે. અત્યારે હું સાડી કરવા બેઠી અને મેં તમને રાત્રે કીધું હતું કે મેં એક બ્લાઉઝ બનાવવા લીધો છે, એ મારા છેક સવારે પૂરો થયો તો હું તમારા જોડે બતાવું છું. જો આટલો ભરચક હતો, બધી ટિક્કી મોતી કાઢતું કાઢતું સીવવું પડ્યું અને થોડાક માટે મારે હાથેથી સિલાઈ કરવી પડે, કારણ કે ટોટલ એકલી ભૂંગળી છે કાચી, એટલે મશીનમાં ચાલે નહીં એના હિસાબથી. અને પાછળ આવું ગયું છે અને આગળ ગોળ જ છે, જે ત્યાંથી બનાવેલું એ પ્રમાણે જ આપણે કટિંગ કરીને સીવવું પડે છે, એટલે એવી રીતના છે. અત્યારે હું સાડી લઈને બેઠી છું. અમારે એક માસી 2-3 દિવસ પહેલાં સાડી આપી ગયા હતા, તો થઈ નથી મારે, કારણ કે મારા લગ્નનું કામ હતું, સિટીમાં ગઈ, આ વસ્તુ લેવા ગઈ, તે વસ્તુ લેવા ગઈ, બધું એક પછી લેવા ગઈ, એટલે મારે કંઈ મેળ ખાધો નહીં. એટલે જો હું તમને આજે કહું, હું તો બુટીકની સાડીઓ લાવી છું, એ તમારી જોડે શેર કરું છું. જો ત્યાં જતી જો તે મૂકીને ગયા, અમે અડ્યા એ લાઇટના બોર્ડ ઉપર પડી. જો એક આવી સાડી છે, આખી પટોળું, અત્યારે જે નવી લટકણવાળી નીકળી. આ પલ્લું છે એનું, આ પટોળું છે. પછી બીજી
વ્લોગ બનાવે છે.
અત્યારે આ પટ્ટાવાળી નીકળી બાંધણી, આ પણ છે.
વ્લોગ બનાવે છે.
જો બીજી આવી છે, આને ફોલ મુકાઈ ગયો છે, આને પણ આવી શેરો મૂકેલી છે. હવે અત્યારે બધું રોજ નત નવું નીકળે. આ પલ્લું છે આખો અને આવી રીતના છે, આને ફોલ મુકાઈ ગયો. હવે હા, આ માસીની ત્રણ છે. અને મારી બ્યુટીકની સાડી તમને બતાવું. આ મારા બ્યુટીકની સાડીઓ છે બધી જ આવી છે. પેલો થેલો લાય તો પાછળથી.
જો આ પણ મારા બ્યુટિકની સાડી છે. પછી આ પણ મારા બ્યુટિકની બાંધણી છે, લગડી પટ્ટામાં, લગડી પટ્ટો આખો પલ્લુમાં છે. આ મારી બ્યુટિકની, મારા બ્યુટિકમાંથી મારે જો કેટલી સાડી આવી છે, ઓછામાં ઓછી ચાર ચાર સાડી આવી છે. એકને હાથેથી ફોલ કરવાનો હતો, એ પણ હું તમને બતાવી દઉં. એ સાડી પણ બતાવું. એ સાડી તો બહુ મસ્ત છે, આખી વર્કવાળી છે. હે, 60% થયું. પાવર બેંક તો હજી બેટરી નહીં ચાર્જિંગ, કાલથી મૂકશે આપણે તો એવું. જો મારા સામે લગ્નમાં બધા નાચે છે. જો ફરી નાચે તો તમને ચોક્કસ બતાવીશ વિડીયોમાં. મેં ના કીધું મારે લગ્નમાં જવાનું છે. જો આ આખી સાડી આવી છે, અમારા બ્યુટિકની સાડી, આખો પટ્ટો અને ઓર્ગેનાઇઝની છે સાડી, આખી પ્લેન છે અને આખો આ પટ્ટો છે અને હાથેથી ફોલ મૂકવાનો હતો. જો આ પલ્લું છે પટ્ટાવાળું, આખી એવી ભરચક સાડી છે. જો તમારા બ્યુટિકમાંથી ચાર સાડી આવી હતી, ત્રણને મશીનથી કરવાનો છે ફોલ અને આને હાથેથી કરવાનો હતો. આને તો હું પરમ દિવસે રાત્રે ફ્રી હતી, થોડી ઘણી નથી, પણ આપણે તો કામ કરતા એટલે ટાઈમ કાઢવો પડે, એટલે મેં એના હાથેથી મૂકી દીધું. ખાલી એક છેડો હવે ઉઠવાનો રહ્યો, એ હવે જ્યારે બી કોઈ બી ખોપડી કરીશ ત્યારે એમનું હું લગાવી દઈશ. ચલો, તમારે બધાને તો સાંજે રસોઈની તૈયારી પણ થઈ ગઈ હશે હવે તો, અને બધું. હવે તમારા ખનકબેનને છૂટવાનો પણ ટાઈમ થયો, ત્યાં સુધી એકાદી સાડી ફોલ કરી દઉં અને શાકભાજી લેવા જવાનું છે. અને મારા સાસુનો ફોન પણ આવી ગયો, હવે એમની જોડે વાત નથી થઈ, હું તમારી જોડે બ્લોકમાં છું એના હિસાબથી. હવે એમને ફોન કરીને પૂછી જોઉં કે શું કામ હતું એમ, કારણ કે હું સાડી કરવા બેઠી છું મશીન ઉપર એના હિસાબથી. એ બધું આવું ચાલે છે.
લગ્ન હતા 2 દિવસના પતી ગયા. હજી કાલે ફરી આજે બી જવાનું હતું, પણ આજે તો એમ થાય ઘરની સામે છે તો ના જઈએ તો ચાલે એવું હતું. ઘડીક આંટો મારીને આવતા રહીએ. હવે કાલે ફરી જવાનું છે એમને. આગળ વાડી થોડી દૂર છે, અહીંથી 20 મિનિટ થઈ જતા. ત્યાં મેરેજ રાખ્યા છે બેબીના, એટલે મારે ત્યાં જવાનું છે. ત્યાં હું તમારી જોડે ચોક્કસ શેર બધું જ કરીશ. થોડી વહેલી જઈશ, બધી જ રીતે સરસ રીતે શેર કરીશ, તમે જોજો. કાલનો વિડીયો મારો ખાસ જોજો તમે લોકો. તમને બતાવીશ કઈ જગ્યાએ આવેલો છે હોલ, ક્યાં જવાના છે અમે. એટલે કંઈ નહીં, ચલો રસોઈના ટાઈમે ફરી મળીએ, કારણ કે આજે હું સવારથી બ્લોગ બનાવવાનો ટાઈમ જ નહોતો મળ્યો. અત્યારે ઘડીક મળ્યો, કારણ કે હું દુકાન અત્યારે ફળ લેવા ગઈ હતી, આ બધું લેવા ગઈ હતી, બી હાલ જ આવી. આવું બધું છે. જો જિંદગીની ભાગમ ભાગી ભાગમ ભાગી કરીએ ને તો કશું થાય એવું નથી આજે અત્યારની આ જિંદગીમાં તો, કારણ કે મોંઘવારી એટલી બધી જ, લાઇટ બિલના ભાવ પણ એટલા વધી ગયા, ગેસ બિલના ભાવ પણ એટલા વધી ગયા, શાકભાજીથી માંડીને બધી જ વસ્તુના. એટલે આપણે ઘર તો ચલાવવું ને, બે નવરા બેઠા શું કરવાનું? આવું કંઈક કામ કરીએ, આપણે આપણો ખર્ચો કાઢીએ. કંઈ નહીં, ફરી ચલો તમને હું મળું ફ્રી થઈને, કારણ કે રસોઈનો ટાઈમ થઈ ગયો છે. મારે શાકભાજી બી લેવા જવું છે, ખનકને લેવા બી જવું છે, મારા સાસુ કદાચ આવશે તો એમને પણ લેવા જવાનું છે. એટલે એ બધાને પતાવું કામ, પછી તમે ફરી બ્લોગમાં મળું. ત્યાં સુધી તમે બી રસોઈ પાણી પરવારી જાઓ, હું પણ ફટાફટ રસોઈ તો કરવી જ પડશે, કર્યા વગર છૂટકો નથી. આવું બધું છે. કંઈ નહીં, ચલો ફરી મળીએ. કેમ છો? જો તમારે બધાને રસોઈ થઈ ગઈ. આજે મારે બહુ જ લેટ થઈ ગયું છે. ખીચડી વઘારી દીધી અને રવૈયા, તુવેરા, બટેકા, ટામેટા અને પોપટિયા મરચાં આખા એનું શાક બનાવું છું. તમારે બધાને જમવું ચલો. ભાખરીનો લોટ બાંધવાનો બાકી છે. આજે મારે બહુ લેટ થઈ ગયું છે, કારણ કે કાલે પ્રસંગમાં જઈને આવી એના હિસાબથી, અને એકલા હાથે બધું કામ કરવાનું, બે ભેગું થયું છે. ઘર તો આખું રમણ ભમણ પડ્યું છે. બે ડોલ કપડાં બોળેલા પડ્યા છે, કારણ કે બપોર અમારે આજે એવું થયું, સવારમાં પાણીમાં થોડો પ્રોબ્લેમ હતો, તો કાલના થાક્યા હતા એટલે થોડા લેટ તો ઉઠ્યા જ. નાયા ધોયા, ચા પાણી નાસ્તો કરીને પાણી જતું રહ્યું, બોળેલા કપડાં રહી ગયા. બપોરે પણ એવું થયું, મારે બધી વસ્તુ લેવા ગઈ અને થોડું વધારાના વાસણ બાસણ બધું ઘસવા રહી, બપોરે પણ પાણી જતું રહ્યું. તો અત્યારે જો વઘારેલી ખીચડી બનાવી દીધી છે, મસ્ત લીલું લસણ, તુવેર, વટાણા, બટેકા, ડુંગળી બધું નાખીને મસ્ત બનાવી દીધું. હવે એક બાજુ શાક મસ્ત વઘારી દઉં, લસણ બસણ નાખી, અને એક બાજુ મોટી મોટી ભાખરી ચાર પાંચ કરી નાખું. બનાવીને પહેલાં હું ખાઈ લઈશ અને પછી હું કપડાં ધોવા બેસીશ, એટલે શું કપડાં ધોઈ જાય. મારો બાબુ ગયો છે બહાર.
મારા મિસ્ટર ગયા છે નોકરી, હજી આવ્યા નથી, આવશે એટલે મેં બાકી કરી દઈશ. આવું ચાલે છે બધું. જો તમારે આવું ચાલે છે, તમારે રસોઈ પાણી થઈ ગયા, તમે શું બનાવે છો સાંજની રસોઈમાં એ મને ચોક્કસ શેર કરજો. તો અમારે તો રોજ આવું હોય છે, સાદું સાદું ભોજન વધારે હોય છે, કારણ કે અમારા લાગત લાગત 2 થી 3 દિવસથી બહાર જમવાનું હોય છે, એટલે પછી એકલું આપણે ઓઇલી ઓઇલી ખાતા હોય એટલે મજા ના આવે. જો આજે હું તમને બતાવું, મારે જ્યાં મેરેજમાં જવાનું છે ને, જો તમને કદાચ શેર થાય તો બહુ નહીં થાય એવું લાગી રહ્યું છે. સામે જો દેખાશે તમને, જે લાઇટ ચાલુ છે ત્યાં અમારે જવાનું છે. અત્યારે બી જમવા જવાનું હતું પણ અમે નથી ગયા, કારણ કે બહુ સારું ના લાગે. મેં બે ટાઈમ જમવાનું આજનું બી કીધું તો આજે માંડવો હતો, કાલે જાન છે 10 તારીખની, આપણે કંઈ જવાય નહીં. અત્યારે પીઠીનો પ્રોગ્રામ ચાલે છે એમને ત્યાં, અને પછી જમણવાર છે, અને પછી મને લાગે રાત્રે ગરબા છે, એ બધું છે થોડું થોડું, આપણે કંઈ જવાય નહીં એવું છે. કાલે જઈશું, જાન હશે તારે, એટલે વાંધો નહીં આવે. આપણે વ્યવહાર કરતા આવીશું અને જમતા આવીશું, બે કામ કરતા આવીશું, કારણ કે એમને મેરેજ અહીં નથી રાખ્યા. મેં તમને જણાવ્યું હતું આગળના વિડીયોમાં કે અમે અહીંથી 20 મિનિટનો રસ્તો છે, એ રીતના મેરેજ રાખેલ છે, એટલે આવું બધું છે. પછી 2 દિવસમાં નણંદને ત્યાં મેં બધું એટલું ઓઇલી ઓઇલી ખાધું બધું, અહીંયા માંડવાના દિવસે ત્યાં જમવાનું હતું અમારે, પછી સાંજનું પણ ત્યાં જ હતું, અને જાનના દિવસે બી ત્યાં જ હતું. તો જાનના દિવસે સાંજે પણ ત્યાં હતું, પણ અમે નહોતા રોકાણા, કારણ કે બહુ સારું ના લાગે એના હિસાબથી. અને પછી એટલું તેલ તેલ બહુ આવું ખવાય નહીં અત્યારે બધી વસ્તુ. હા, અને હું એક વાત શેર કરવાનું ભૂલી ગઈ કે અમે જાનમાં ગયા ને ત્યાં અમારે તમારી જોડે વિડીયો શેર કરો તો કરી જ ના શકીએ, એનું કારણ તો એક તો બહુ જ ગરદી અને વાડી નાની હતી થોડી, અને પબ્લિક બહુ જ હતું, કારણ કે એમની પહેલી દીકરી પરણતી હતી, એટલે આપણે જ્યાં વ્યવહાર કર્યો એ બધા આવે એવું છે, અને એ બધું ચાલે. અને એટલે ત્યાં અમારે જમવામાં હતું મંચુરિયન્સ હતું, પછી સૂપ ટિક્કી હતું, પછી દહીં ભલ્લા હતા, અને જમવામાં તો જો ને અંજીરનો હલવો, ગાજરનો હલવો, પછી બાસુંદી, પછી દાળ ભાત તો હોય જ, લાઈવ ઢોકળા હતા અને બીજું હતું કાચું સલાડ હતું, ભરેલી મસાલી ભીંડી હતી, પનીરનું શાક, વેજ પનીર સબ્જી હતી, પાપડ અને બસ આટલી વસ્તુ હતી. એમાં તો બહુ જ ગર્દી હતી, એની તો કોઈ હદ જ નથી. એમ વાત પૂછો ને એવી કે આપણે આપણા એકબીજા વાતો કરતા હોય તો ઓછું સંભળાય એટલી બધી ગર્દી હતી. જો તમારે જમવાનું થઈ ગયું એ બાકી છે? મારે થઈ ગયું છે. જો એક બાજુ શાક વઘારું છું અને એક બાજુ મસ્ત તુવેર, રવૈયા, બટેકાનું મેં કીધું મિક્સ લીલું લસણ નાખીને સબ્જી બનાવું છું. લીલું લસણ, સૂકું લસણ એવું બધું. તમારે કોઈને જમવાની ઈચ્છા હોય તો આવી જજો, મસ્ત welcome છે. અને હવે ઉનાળાનો દિવસ ચાલુ થઈ ગયો છે એટલે ઓર મજા આવે મને કામ કરવાની, કારણ કે શિયાળાના દિવસમાં કામ પહોંચી નથી વળાતી મારાથી લાગે શું કહો, આવું બધું છે બેન. અને એકલા એકલા કામ ના કરી શકાય, કારણ કે સવારેનો ટાઈમ જ મારે એવો હતો કે ઘડીકમાં જતો રહેતો રસોડામાં રસોડામાં, એવું બધું ચાલે છે. અને હવે ઉનાળો આવે એટલે થોડી મજા પણ આવે, કામ કરવાની પણ મજા આવે છે અને બે રીતે, કારણ કે ઠંડીમાં ઓઢી ઓઢીને આખો દી ફરવાનું થાય એવું છે. લસણ ઉડ્યું હોય, મસ્ત સ્ટ્રોંગ લસણ લાગે છે, જોરદાર બન્યું છે. હા, મારે આખું એવું રમણ ભમણ થયું છે ને, એક બે દિવસ પ્રસંગમાં જઈને તો ઘરની તો વાત જ ના કરશો. આ કચરો આમાં બદલે છે પ્લેટફોર્મ બધું મારે મારા 2 દિવસ ઘર સમૂહ કરતા હશે, સીવવાનું ઓલરેડી બહુ પડ્યું છે. એક બેન મને આજથી આમ કોનો મહિનો થઈ ગયો છે, એ 6 બ્લાઉઝ સીવા નાખી ગયા હતા, અડધું પેમેન્ટ કરી ગયા છે, એટલે 1000 એડવાન્સ આપી ગયા છે અને બીજે બાકી છે. અત્યારે એમના બ્લાઉઝ ન સીવ્યા. આજે તો સવારમાં પહેલાં ઉઠીને એમના 3 બ્લાઉઝ કટિંગ કર્યા, એટલે કાલે પહેલાં બને તો એમના બ્લાઉઝ કટિંગ કરવા. અત્યારે હજી 4 બ્યુટિકની સાડી બાકી છે મારે, એની 4 સાડી મેં કરી નાખી, મારી બ્યુટિકની 4 સાડી બાકી છે. એ ઈચ્છા છે ગમે તેટલું ભલે ઘરનું કામ પડ્યું, પહેલાં બ્યુટીનું કામ પતાવી દઉં, કારણ કે એના હિસાબે મારે શું સવારે એક તો ઠેકાણે પણ મૂકવા જાઉં તો મારે બ્યુટીકનું કામ આપતું હોય, બે કામ પતી જાય. પછી જો સવારે સાડી કરાવડાવું છું ને તો મારા ટાઈમ બિલકુલ નથી મળતો મને. કામ હોય, આ હોય, તે હોય. અને હવે તો વિચારું છું કાલથી સવારે વહેલા ઉઠવાનું. આમ તો વહેલી જ ઉઠું છું, આ એના ક્યાંક પ્રસંગ વસંગમાં ગયા હોય, થાક્યા હોય, એના હિસાબે થોડું લેટ થઈ જાય. ઈચ્છા છે કાલે વહેલી 6 વાગે ઉઠી જ જવું છે મારે, કારણ કે મારે કાલ બીજી પ્રસંગમાં જવાનું છે. અને બીજું એ કે કામ બહુ બધું છે. તો મારા સાસુ કદાચ આવવાના છે, જો એ આવી જાય ને તો થોડું વધારાનું કામ બી કરી નાખું છે. મારે બહુ જ ઘરમાં છે ને કપડાં બહુ જ થઈ જાય, કારણ કે એક તો ગરાગ ના હોય અને મારા હોય, મારે બે ત્રણ વસ્તુ ભેગી થાય. બ્યુટિકની સાડીઓ પણ ભેગી થાય એક થેલો, અને મારા અહીં બધાના અલગ બધાના સીવું છું, એ બધાના હોય, બ્લાઉઝ હોય, સાડીઓ, બધું એવું એના હિસાબથી. એટલે એકલા હાથે તો એવો કંટાળો આવે ને કે એની કોઈ હદ. શું કરીએ, કરવું પડે છે. આ બધું ચાલે છે, કંઈક તો કરવું પડશે ને, શું કરશે? એમ થાય નવરા બેઠા શું કરીએ, કામ તો આપણે વહેલું મોડું કરી લઈશું, ચાલશે. આવું બધું છે અને કામ કરીએ છીએ. હજી મારે બ્યુટિકની સાડીઓ બાકી છે, એ હું આખી સાડીઓ ખોલીશ તો તમારી જોડે ચોક્કસ શેર કરીશ કે આવી સાડીઓ છે. આ વખતે બધી પ્લેન સાડીઓ જ છે, વાંધો નથી આવ્યો. આવું બધું ચાલે છે.